નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 9ની અંદર તમારા જે પાંચમા નંબરનું કાવ્ય છે ગુર્જરીના ગૃહકજે, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. મિત્રો, અન્ય વિષય અથવા તો તમારે અગાઉના કોઈપણ ચેપ્ટર લખવાના બાકી હોય તો તેની સંપૂર્ણ લિંક આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ચેનલમાં પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેશો. શરૂઆત કરીએ છીએ પ્રશ્ન 1થી. નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે લખવાનો રહેશે. જે અંદર પહેલું છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્ય નાયિકાને શાનો અનુભવ નથી થયો? ઓપ્શન એ, વસંતમાં કોકિલનો ટહુકો સાંભળ્યો છે. બી, પહેલી પગલે અહીંથી જ ભરી હતી. સી, ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ. કે ડી, અમે ભમ્યા અહીં ખેતરના. તો ઓપ્શન સી સાચું બનશે. આગળ જોઈએ, બીજા નંબરે છે, આંખ અમારી ખુલી અહીં પહેલી દ્વારા કવિ શું કહેવા માંગે છે? ઓપ્શન એ, જન્મથી આંખ બંધ હતી. ઓપ્શન બી, હવે મોટા થયા એટલે આંખ ખુલી. ઓપ્શન સી, બધું જ દેખાવા લાગ્યું. કે ઓપ્શન ડી? તો ઓપ્શન ડી આવશે, અહીં જ જન્મ થયો હતો. ત્રીજા નંબરે છે, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? ઓપ્શન એ, અમે ભમ્યા અહીં ખેતરમાં. બી, અહીં શિયાળે તાપ્યા સગડીએ. સી, જીવન જંગે જગત ભમ્યા. અને ડી, કોકિલા સુણી વસંતે. તો ઓપ્શન બી, જીવન જંગે જગત ભમ્યા. આગળ જઈએ, ચોથા નંબરે છે, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? ઓપ્શન એ ભારતમાં, બી ગુજરાતમાં, સી જંગલમાં કે ડી જગતમાં. તો ઓપ્શન ડી સાચું બનશે, જગતની અંદર ભમ્યા હતા. આગળ જઈએ મિત્રો, પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોની અંદર ઉત્તર લખવાના રહેશે. જેની અંદર પહેલા નંબર પ્રશ્ન છે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો? તો કવિના પ્રારંભ જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં પાપા પગલી માંડી એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. પ્રશ્ન 2 છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. જવાબ જોઈએ. કવિનો જન્મ પણ અહીં જ થયો હતો. તેમનું બાળપણ અહીં વીત્યું. વતનમાં જ ત્રણેય ઋતુનો અનુભવ કર્યો. તેમજ ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીમાં નાહ્યા, વળી આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો અને સુખ દુઃખ આવ્યા. જગત આખું ફર્યા પણ વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દ્રશ્ય પાઠ થઈ રહ્યો છે. પ્રશ્ન નંબર 3 તરફ જઈએ, જેની અંદર નીચેના પ્રશ્નોના 7-8 વાક્યની અંદર જવાબ આપવાના રહેશે. જેમાં પહેલો પ્રશ્ન છે કે તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખો. તો જવાબ છે, હું 12 વર્ષનો હતો ત્યારે મારા ભાઈ બહેન સાથે ચોમાસું માણવા માણાવદર ગયો હતો. માણાવદર પાસે પ્રકૃતિની ગોદમાં ભૂલ્યું છે. ગામની નજીક નદીમાં નાહ્યા. તેમ ત્યાંના બગીચામાં ગુલાબ, મોગરો, ચમેલી, ચંપો વગેરે રંગબેરંગી ફૂલોની સુગંધ માતી હતી. બોર, સેતુર જેવા અનેક ફળો હતા.
શેરડીના રસને ઉકાળીને ગોળ બનતો હતો અને અમને પણ રકાબીમાં ગરમ ગરમ ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણ તેમજ સસલાના નાચતા કૂદતા હતા. ગાયો ભેંસો છાંયે ઊભી હતી. વાડીમાં કોયલના ટહુકા, મંદિરના શિખર પર ટહુકતો મોર, આકાશનો મેઘધનુષ ઉપરાંત વરસોને વધાવતા નૃત્ય કરી રહેલો મોર. કુદરતની રમણીય સૃષ્ટિમાં વિહરવાનો આનંદ એ મારો શ્રેષ્ઠ અનુભવ છે. આગળ છે પ્રશ્ન 2. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. કાવ્યની પ્રથમ પંક્તિથી જ ગૌરવગાથાની શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ રળિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય દ્રષ્ટિ અવર્ણનીય છે, જે શિયાળામાં તાપણાથી ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે અને કુદરત ગુજરાતના ખેતરો, ડુંગરો, કોતરોને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને અનેરું જીવન આપવાનો સાથ આપે છે, જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત. પ્રશ્ન 2. નીચેના કાવ્ય પંક્તિઓ સમજાવો. જે અંદર પહેલો છે, આંખ અમારી ખુલી અહીં પહેલી પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. તો તેની સમજૂતી આપીએ તો કે બાળકના જન્મતાની સાથે આંખો ખોલીને ચારે તરફ જુએ છે. કવિનો જન્મ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો. તેમણે અહીં જ પહેલી પગલી ભરી, અહીં જ તેમનું બાળપણ વીત્યું. તેમ જેમ વાદળી વરસે ને અચાનક પાકે એમ કવિનું યૌવન ખીલ્યું છે. મિત્રો, આપણે જે આગળનો ચેપ્ટર નંબર 6 લોહીની સગાઈ, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જશો ત્યાંથી તમને મળી જશે, અથવા તો ચેનલના પ્લેલિસ્ટમાં જશો ત્યાં પણ ઉપલબ્ધ છે.